તો અનેક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે, તેની પર નજર કરી લઈએ તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાયેલા વધુ બે અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે લોકોની ધરપકડ કરવામાં આવી હતી તેવા બે લોકોને રજૂ કરાયા છે. એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તો Rajkot TRP ગેમ ઝોનમાં તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે અગ્નિકાંડ મામલે, ત્યારે અત્યારે હાલ તો બે અધિકારીને કોર્ટમાં રજૂ કરાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ એક વખત લકીરાજ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, બે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
મામલે પ્રકાશમાં આવ્યો છે. મનસુખ સાગઠિયા જે પૂર્વ ટીપીઓ હતા મુખ્ય રાજકોટ મહાનગરપાલિકાના, તેમના દ્વારા જે આ જે અગ્નિકાંડ બન્યો ત્યાર પછી બીજા જ દિવસે ખોટી રજિસ્ટર બુક છે તે બનાવવામાં આવી હતી અને તેમને તેનો દસ્તાવેજી પુરાવો છે તે ખોટી રીતે ઉભો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે આ જે મામલો સામે આવતા ક્રાઇમ બ્રાન્ચે તમામ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. હવે ગુનાના અંતે તપાસ કરતા બે શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીના જે ધરપકડ કરીને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા આજે રજૂઆત બાદ જે કોર્ટ દ્વારા 5 દિવસના રિમાન્ડ છે આ બંને એટીપીઓના મંજૂર કરવામાં આવ્યા છે. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.